વિસાવદર સરદાર ચોકમાં ખેડૂતો દ્વારા ડુંગળીની નિકાસ બંધીના વિરોધમાં ચક્કાજામ કરી ડુંગળી રોડ ઉપર ફેંકવામાં આવી.
મારું નામ મથુરભાઈ ગોકળભાઈ સાવલિયા, ગામ ખાંભા ગીર.
આજે તમારા ગામના ખેડૂતો વિસાવદર શું આવ્યા છે?
વિસાવદર ખેડૂતો એટલા માટે આવ્યા છે કે જે કેન્દ્ર સરકારે જે ડુંગળીની નિકાસ માટે પ્રતિબંધ મૂક્યો છે, પ્રતિબંધ તો મૂક્યો, જેથી કરીને ભાવ હાવ ગગડી ગયા છે. ખેડૂતને અત્યારે કાંઈ પોસાય એમ નથી. એટલે અમારા ગામના 35થી 40 ખેડૂત ડુંગળી લઈને આવ્યા છે. હજી 15-20 તો વાહન આગળ રાખ્યા છે. કાયદાનું પાલન અમે હોતે કરીએ છીએ. કાયદાનું પાલન કરવાથી અમે બહુ ગંદકી નથી કરવા માગતા, પણ ખેડૂતને એક હાઈબળતરા છે અને સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે મહેરબાની કરીને ડુંગળીની વાહે પડોમાં થોડીક છૂટ આપો તો કાંઈક ખેડૂતને 5 પૈસા મળે. બાકી કોઈના બજેટ ગૃહિણીને ખોરવા નથી, અમારા ખેડૂતના બજેટ ખોરવાઈ ગયા છે અને આ ખેડૂત દેવામાં ડૂબી ગયો છે અને પછી મળે. બાકી કોઈના અમે 25 ખેડૂતો આત્મવિલોપનની ચીમકી આપીએ છીએ.
મારું નામ અજય ધડુભાઈ બારૈયા. અમે ખાંભા ગીર આખું ગામ ડુંગળીની ખેતી કરીએ છીએ. અમે તો કરીએ છીએ, આખું સૌરાષ્ટ્ર કરીએ છીએ, ખેતી કરે છે. અને આ કઈ રીતની ભાઈ સરકારની આ બધી ફિલોસોફી છે કે ભાઈ દિવાળી ટાણે માંડવીના ભાવ 20,000 રૂપિયા કરી નાખે, 40,000નું તો બિયારણ લઈને વાવીએ છે અને આ નહીં દેખાતું હોય એટલું અહીંયા હોય. આ ડુંગળી થોડી કાંઈ 20 દી કે 25 દી ટકવાની છે. ખાલી 8 દીનો મામલો છે ખાલી કે ભાઈ 8 દીમાં ડુંગળી કોટા કાઢી અને બધા ખેડૂતને મરવાની હાલત થાય એવી છે. અને મને વિચાર એનો આવે છે કે ભાઈ જે આગેવાનો મોટા મોટા લઈને બેઠા છે, જેને આવે એના ઝંડા લઈને રખડે છે, એને હો હો વીઘાની ડુંગળી છે, એને કાંઈ નહીં પડી હોય ત્યાં મરી જાય. 5-5 રૂપિયા કોઈને આપતા જ નથી, પણ સરકાર આ ખિસ્સામાંથી 5-5 લાખ રૂપિયા લઈ જાય અને આ ગરીબ માણસો મરી જાય. આ કેદી આ બધી સતું થાય, કેદી આનું કોઈ નથી ખેડૂતનો દીકરો એવો પેદા નથી થયો કે ગામમાં જઈને બજારમાં જઈને એમ કહે કે ભાઈ અમે કાયદેસર અમારા મા બાપ ગામડે મરી જાય છે, આ ખેડૂતને મારી નાખવા માટે ઉતર્યા ત્યાં સુધી કોઈ પાછા વળતા નથી. અને આમાં તો હું બસ મારું મળે તો ભલે, નકર મરવાનું જ છે ખેડૂતને.
હરેશભાઈ સાવલિયા, આમ આદમી પાર્ટી, વિસાવદર. આજે આ ખાંભા ગામના તમામ ગામના ખેડૂતો અહીંયા ડુંગળી ભરીને વિસાવદર આવેલા છે, પણ યાર્ડમાં ડુંગળી સંભાળતા નથી, એટલે આ લોકોએ રોડ ઉપર જ ડુંગળી ઠાલવી દીધી છે. અને આ ખેડૂત વિરોધી ભાજપ સરકારને ક્યારે આંખ ઉઘડશે કે આ ખેડૂતો હવે પાયમાલ થઈ રહ્યા છે? સરકાર એવું કહે છે ગૃહિણીઓના બજેટ ખોરવાઈ રહ્યા છે, પણ આ ખેડૂતોના બજેટ ખોરવાઈ રહ્યા છે, ખેડૂતો કર્જદાર બન્યા છે, એનું શું? તો મારે સરકારને વિનંતી કરવી છે કે જલ્દી જેમ બને તેમ જલ્દીમાં જલ્દી આ ડુંગળીની નિકાસ શરૂ કરવામાં આવે, નહીં તો અમે આખો વિસાવદર તાલુકો ખેતી ઉપર નિર્ભર છે, આખો વિસાવદર તાલુકો આંદોલનના રસ્તે ચડશું. અને ખાંભાના ગામના ખેડૂતોએ એવી પણ ચીમકી ઉચ્ચાર્યું છે કે જો નિકાસ નહીં કરવામાં આવે તો અમે 25 જણા આત્મવિલોપન કરશું.
ખાંભા અને આસપાસના ખેડૂતોએ જે ડુંગળીની ખેતી કરે છે, એમને અચાનક આ કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ મૂકતા જે ખેડૂતોની આવક છે એના બદલે જાવક ડબલ થઈ ગઈ છે અને ખેડૂતોને પોતાના પાકનો પૂરતો ભાવ ન મળતો હોય એટલા માટે આજે ખેડૂતો વિસાવદર મુકામે સરદાર ચોક ખાતે પોતાના ડુંગળી જે માર્કેટિંગ યાર્ડ ખાતે વેચવા આવેલા એ ડુંગળીનો કોઈ લેવાલ ન મળતા સરદાર ચોકે ડુંગળીને રસ્તા ઉપર ફેંકી અને અમે વિરોધ દર્શાવેલ છે.
કેટલા ખેડૂતો આવ્યા હતા?
40થી 50 ખેડૂતો સાથે અને પોતાના વાહનો સાથે અહીંયા વિસાવદર મુકામે ખેડૂતો આવેલા.
અત્યારે તમે ક્યાં છો?
અત્યારે અમે વિસાવદર પોલીસ સ્ટેશને છીએ. અમે ડુંગળી રોડ ઉપર ફેંકતા હતા એ દરમિયાન પોલીસે અમારી અટકાયત કરી અને અમને વિસાવદર પોલીસ સ્ટેશને લઈ લેવામાં આવેલા છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, Kutch. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.